નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ખાનપુર લીંબડીયા એપીએમસીમાં ખેડૂતો પાસે સોયાબીનની ખરીદી કરવાની જગ્યાએ બહાર મિલમાંથી લાવી ટેકાના ભાવે વેચી દેવાનું કૌભાંડ સામે આવ્યું. અરવલ્લીમાં એક મિલમાંથી 180 જેટલા કટ્ટા સોયાબીન લાવી ટેકાના ભાવે વેચી દેવાનું કૌભાંડ સામે આવ્યું છે. સરકારના ટેકાનો ભાવ 978, બજાર ભાવ 800 જેટલો હોવાથી સત્તાધીશો દ્વારા સરકાર સાથે કરી રહ્યા છે છેતરપિંડી. સોયાબીનના 180 કટા ઉપરાંત 800 કટા અન્ય એપીએમસીમાં મળી આવ્યા. કટા સીલપેક કરી ટેકાના ભાવે વેચી દેવા ટ્રકમાં મૂકવામાં આવ્યા. ખાનપુરના લીંબડિયા એપીએમસીમાંથી મોટા પ્રમાણમાં સોયાબીન મળી આવ્યું. આઈસર ટેમ્પો ભરી અરવલ્લીથી લાવી એપીએમસીમાં લાવવામાં આવી. અંદાજિત આઈસરમાં 170 કટા સહિત એપીએમસીમાંથી અન્ય 700ની ઉપરાંત સોયાબીનના કટા મળી આવ્યા. મહીસાગર જિલ્લામાં આટલું ઉત્પાદન ના થયું હોવા છતાં પણ બહારથી લાવવામાં આવ્યું સોયાબીન. મોટા પ્રમાણમાં સોયાબીન એપીએમસીના સત્તાધીશો દ્વારા અન્ય ટ્રકમાં ભરવામાં આવી રહ્યું છે. મોટા પ્રમાણમાં એપીએમસીમાં સોયાબીનના કટા પેક કરી ટ્રકમાં ભરવામાં આવી રહ્યા છે. આખરે મસમોટું કૌભાંડ એપીએમસીના સત્તાધીશો દ્વારા કરવામાં આવી રહ્યું છે. સોયાબીન કૌભાંડ મામલે સ્થાનિક મામલતદાર એપીએમસી ખાતે પહોંચ્યા. મામલતદાર દ્વારા ડ્રાઈવરના જવાબ લઈ કોને એપીએમસીમાં સોયાબીન મંગાવ્યું હતું તે તપાસ હાથ ધરી. અગાઉ પણ એપીએમસીમાં ચણાનો જથ્થો બહારથી લાવવાનું કૌભાંડ બહાર આવ્યું હતું. ચેરમેન અને ખેડૂત સાથે કાર્યવાહી દરમિયાન ઘર્ષણ થયું. બીભત્સ ગાળો ચેરમેન સહિત ખેડૂત એકબીજાને બોલતા કેમેરામાં કે. Bureau report, Tufan SB news, Mahisagar.